માતાજી, જય દ્વારકાધીશ, welcome છે આપકા વ્લોગ में.
તો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને અમે પણ મજામાં જ છીએ. તો સવાર સવારમાં વહેલી ઉઠી હતી આજે હું ચાર વાગે, કારણ કે આજે જવાનું છે અમારે માતાજીના મેળામાં.
તું શું કરે છે? તૈયાર થાય છે.
એટલે તો ચાર વાગે ઉઠી હતી, ઘરનું બધું કામ પણ કરી લીધું છે અને કરણભાઈ તૈયાર પણ થઈ ગયું છે અને હવે તૈયાર થવાનું છે મારે.
શું કરે છે તું? તો અમારે કરણભાઈ તૈયાર થાય છે ને મારે કપડાં ચેન્જ કરવાના છે.
તો હાલો ફટાફટ તૈયાર થઈ જાઉં. અને અમારો યુવરાજ પણ તૈયાર થાય છે અને એના પપ્પાને પણ તૈયાર થવાનું છે અને મારે પણ તૈયાર થવાનું બાકી છે.
અને અહીંયા તમને બતાવું, યુવરાજ ને એનો પપ્પા બે બેઠા છે. તો હાલો હવે તૈયાર થઈએ, તૈયાર થઈ જઈએ પછી તમને મળીએ.
તો હાલો આપણે તૈયાર થઈ જઈએ. તો જોઈ લ્યો ફ્રેન્ડ, અત્યારે ઠંડી બહુ છે પવનને, તો આપણે
યુવરાજ તૈયાર થઈ ગયો તું? હે?
ક્યાં ગયા યુવરાજ?
હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ.
યુવરાજને પણ ગરમ કપડાં પહેરાવી દીધા છે અને અત્યારે વાગે છે સવારના સાત અને અમે જઈએ છીએ મેળામાં.
તો કેમ છો બધા? મજામાં જ હશો અને અમે પણ મજામાં જ છીએ અને તૈયાર થઈ ગયા છીએ અને હવે જઈએ છીએ અમે મેળામાં.
તો બધા અમે તૈયાર થઈ ગયા છીએ, હું પણ તૈયાર થઈ ગઈ છું, કરણના પપ્પા પણ તૈયાર થઈ ગયા છે અને કરણ પણ તૈયાર થઈ ગયો છે.
તો આજે છે મેળો, તો જઈએ છીએ. હાલો બધા, તો કન્ટિન્યુ વીડિયો જોતા રહેજો. જેટલો આપણે વીડિયો બનશે એટલો આપણે બનાવશું, ટાઈમ જડશે એટલું બનાવશું.
તો હાલો કન્ટિન્યુ વીડિયો જોતા રહેજો. હવે જોઈએ કેટલો વીડિયો આગળ બને છે.
આવો.
હેલો, હાય ફ્રેન્ડ્સ, કેમ છો? ક્યાં ગયા યુવરાજ? ક્યાં જવું છે?
બાબા.
બાબા.
બાબા જવું છે ને એવું?
હે, બાબા જવું છે?
હા, બાબા જવું છે. કરણભાઈ અમારો તૈયાર થઈ ગયો છે ને જોઈ લ્યો જાકીટને કેમ કરે છે. સરખી પહેર જાકીટ, આમ પહેરાય? હે?
ઓ તો ટાટ બધી ગધારી યાદ હતી.
ભાઈ છે એ હવે તૈયાર થાય છે ને કરણના પપ્પા પણ તૈયાર થઈ ગયા છે, કરણ પણ તૈયાર થઈ ગયો છે. તો હાલો બધા આપણે ફટાફટ નીકળીએ હવે.
તો અમે ધીમે ધીમે હાયલા જઈએ છીએ ને જઈએ છીએ સૂરજ કરાડી અને ત્યાંથી અમારે જવાનું છે મેળામાં. પછી મેળાનો ટાઈમ મળશે તો વીડિયો બનાવશું, નકર પછી અમારે જવાનું છે શોપિંગ કરવા, તો શોપિંગનો વીડિયો ડાયરેક્ટ આવી જશે. તો અહીંયા અમે બેઠા છીએ વાટ જોઈને, બોલેરો આવશે તો એમાં આપણે બેસવાનું છે. તો ત્યાર સુધી અમે અહીંયા બેઠા છીએ, પછી આપણે જવાનું છે શોપિંગ કરવા. તો ચાલો એ પણ તમને બતાવશું શોપિંગ શું કરી આવ્યા.
હમણાં ઘરે પહોંચ્યા છીએ અમે હમણાં જ. અમારો અર્જુનભાઈ બેઠો છે ને અહીંયા કરણભાઈ બેઠો છે. ને શું ખાવ છો તમે કરણભાઈ? અનાનસ. અનાનસ કહેવાય ને એને?
સીતાફળ.
અનાનસ છે, સીતાફળ નથી, અનાનસ ખાય છે.
સીતાફળ તો અનાનસ.
ને એના પપ્પા પણ હમણાં આવી ગયા કામેથી. તો અમે ગયા હતા મોટી મોટી ખરીદી, અમે ગયા હતા મોટી મોટી ખરીદી કરવા. કાંઈ વ્રાજ?
અમે ગયા હતા મોટી ખરીદી કરવા, પણ અત્યારે લાઇટ છે નહીં એટલે અંધારું છે. લાઇટ આવી જાય પછી તમને બતાવશું તો શું ખરીદી કરી છે. તો ચાલો તમને બતાવું, તમે કેસ કરજો. લાખ રૂપિયાનું છે આ, કા લાખ રૂપિયાનું છે. તો ચાલો લાઇટ આવે પછી તમને બતાવીએ. સરસ મજાની વસ્તુ છે, આમાં એક લાખ રૂપિયાની છે. જો બનાવ્યો
હમ
તો હું આનો અનબોક્સિંગ કરી નાખું પછી તમને બતાવું. અર્જુન, તે દવા પી લીધી? તો આ વસ્તુ છે, આપણે લઈ આવ્યા છીએ, તો તમને બતાવીએ. દેખાય છે?
હમ
ચાલો ખોલીને બતાવું. યુવરાજ, તું પડીશ. યુવા, તું પડીશ. આમરે આમરે આમરે. તો આ છે સોનાનો ચેન. તો કેટલાનો થયો? કેટલો મસ્ત મસ્ત છે, મસ્તીનું છે કા?
કેટલા નથી હો?
હવે એ તો કહેવાય નહીં કેટલાનો થયો એ તો, પણ દોઢ તોલામાં થોડુંક ઓછું છે એ ખબર છે મને, પણ કેટલાનો થયો એ તો હું ના કહી ના શકું.
હા.
બસ એમ જ નથી કેવું મારે, એટલે દોઢ તોલામાં થોડુંક ઓછું છે. તો જોઈ લો કેટલો મસ્ત છે. મને તો બહુ એટલે બહુ ગમે છે, પણ મારો નથી ને, ભાભીનો છે, ભાભી માટે લીધો છે.